બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુઓના ધાર્મિક સ્થળોને નિશાન બનાવી તોડફોડ કરવામાં આવી રહી છે. તેમાં હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. અને ઇસ્કોન સંસ્થાના સંતને ખોટી રીતે જેલમાં ધકેલવામાં આવ્યો છે. તેના વિરોધમાં હિન્દુ અસ્મિતા મંચ કચ્છ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સરકારની આ બાબતે જવાબદારી બને છે કે પોતાના દેશના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારો રોકે. જેના વિરોધમાં ઇસ્કોન સંસ્થાના સંત ચિન્મય કૃષ્ણ પ્રભુદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ રીતે વિરોધ કરાયો છે. હિન્દુ પર અત્યાચાર કરી ખોટી રીતે જેલમાં પૂરી દેવાયા છે, તે કૃત્ય અમાનવીય છે. ભારત સરકાર પાસે હિન્દુ અસ્મિતા મંચ કચ્છ દ્વારા સંતને તાત્કાલિક મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરવા માંગ કરાઈ છે. આવેદન આપતી વેળાએ વિવિધ સંગઠનના પદાધિકારીઓ, વિવિધ જ્ઞાતિના આગેવાનો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં હાજર રહી ટેકો જાહેર કર્યો હતો. ભુજમાં આજે હિન્દુ અસ્મિતા મંચ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજની વિવિધ બજારોમાં તેની અસર જોવા મળી હતી. આજે સવારે શહેરની બજારમાં કેટલાક વેપારીઓએ રેલીના સમર્થનમાં દુકાનો બંધ રાખી હતી. રેલી પૂર્ણ થયા બાદ બપોરથી દુકાનો ખોલવામાં આવી હતી.
થોડા સમયથી આપણા પડોશી બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું છે અને એ સાથે જ ત્યાંની લઘુમતી એવા હિન્દુ સમાજ ઉપર અત્યાચારો, અમાનવીય અત્યાચારો શરૂ થયા છે. એના વિરોધમાં આ જન આક્રોશ મૌન રેલી આજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડમાં વિરાટ હિન્દુ સમાજ સમગ્ર કચ્છમાંથી એકત્ર થયેલ છે અને એક જ માંગ છે કે આ માનવતા વિરોધી જે અત્યાચારો છે હિન્દુ સમાજ ઉપર બાંગ્લાદેશમાં, એ તત્કાલ બંધ થવા જોઈએ, માનવ અધિકારોનો સંરક્ષણ થવું જોઈએ અને લઘુમતીઓનો જે અધિકાર છે ત્યાં મળવા જોઈએ એવી હિન્દુ સમાજની મુખ્ય માંગ છે.
કચ્છના હિન્દુ અસ્મિતા મંચ દ્વારા બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે, અમાનવીય કૃત્યો થઈ રહ્યા છે, એના વિરોધમાં અને બાંગ્લાદેશના હિન્દુઓના સમર્થનમાં આજે જ્યુબિલી ગ્રાઉન્ડની અંદર આ વિરાટ હિન્દુ સમાજ એકત્રિત થયો છે.
બાંગ્લાદેશની અંદર જે હિન્દુ જે લઘુમતીમાં જે છે એના ઉપર જે અત્યાચારો થાય છે, ખાસ કરીને ઇસ્કોન સંપ્રદાયના એ કૃષ્ણાનંદ સ્વામીજી છે, એના ઉપર જે અત્યાચાર જેલમાં નાખી દેવામાં આવ્યા છે, એનો વિરોધ કરવા માટે બધા અહીંયા ભેગા થયા છે. અને માત્ર અમે તો પ્રતીક છીએ, પણ સમગ્ર હિન્દુ સમાજ જે આખા ભારતનો સૌથી મોટો સમાજ છે એ સમાજનું પ્રતિનિધિ કરતા અમે લોકો છીએ. અને આ તકે ખાસ એક વસ્તુ કહેવા માટે ઊભો થયો છું કે આપણી ભારત સરકારને મારે ખાસ કહેવું છે કે અમે જ્યારે આટલો બધો વિરોધ કરતા હોઈએ, અમારા બધાના હોવાથી તમે ત્યાં પહોંચ્યા છો, તો અમારો એક અવાજ છે કે આ બાંગ્લાદેશમાં અમારા હિન્દુ ભાઈઓ ઉપર જે અત્યાચાર થાય છે, જો એનો વિરોધ તમે આજે નહીં કરો તો અમને અસલામતી થશે કે કાલ સવારે અમને કંઈક થશે, અમારું શું થશે? આ મુદ્દો બરાબર નોંધી લેજો, ઇનસિક્યોરિટીનો પ્રશ્ન છે. અમે સાથે મળીને બધા આવ્યા છીએ. અમે બરાબર જોઈએ છીએ કે જે બાંગ્લાદેશમાં થાય છે એ અમારી કસોટી છે, એક ટેસ્ટ કરવામાં આવે છે. કાલ સવારે આ પ્રશ્ન ભારત દેશને પણ ભોગવવો પડશે. તો એના માટે અમે બધા ભેગા થયા છીએ, એનો વિરોધ કરીએ છીએ અને એ સંદેશ દેવા માગીએ છીએ કે બાંગ્લાદેશમાં જેટલા પણ અમારા હિન્દુ ભાઈ બહેનો છે એને સૌથી પહેલાં અમે સાધુવાદ આપીએ છીએ કે તે લોકોએ બાંગ્લાદેશ છોડ્યો નથી, એ બધા એક ભેગા થઈને લડી રહ્યા છે. એની સાથે we all are with you, આ મેસેજ દેવા માટે અમે ભેગા થયા છીએ.